એક બેનનો સવાલ છે, મને પર્સનલમાં આવ્યો છે કે અમારે પરીક્ષા, ધાર્મિક પરીક્ષાઓ આપવાનું છોડી દેવું જોઈએ? ના ભાઈ ના, મારો કહેવાનો કોઈ એવો મતલબ છે જ નહીં, છોડવાનું કશું છે જ નહીં. એ તો એક લાકડી પકડાવી છે કે આપણે એ પકડીને આપણે ચાલી શકીએ ને આપણા પાંચ માળાના લોકો માટે એ બધું જરૂરી છે. પણ જે કરો ને આપો, વાંચો, પરીક્ષા આપો, પણ પ્રમાણિકતાથી કરો. આજે તમે પરીક્ષા આપો છો, સવાલ આવ્યો અહીંયા કેટલા ચૈત્ય છે, અહીંયા ફલાણું કેટલું છે, તો તમે કોઈને પણ પૂછી લીધું, એની બળી કોઈએ તમને જવાબ આપી દીધો, એ જવાબ તમે લખી નાખ્યો, એમાં તમને શું મળ્યું? પહેલી વાત તો એ કે તમે ચીટિંગ કરી, કે પાપ પુણ્ય બાંધવાની જગ્યાએ આપણે પાપ બાંધી દીધું. આપણે આ કાર્ય બધું પુણ્ય બંધ થાય જો તમે એને શુભમાં લઈ જઈને કરો તો, ચીટિંગ વગર કરો તો, કોઈ અપેક્ષા વગર કરો તો. પણ પુણ્યકર્મ બાંધવા આવ્યા હતા અને બાંધીને ગયા પાપ કર્મ, એવું થાય. તો પહેલી વાત તો એ કે તમારે કોઈને પૂછીને નથી લખવાનું. કોઈએ કહી દીધું ને તમે લખી નાખ્યું, તેમાં તમને શું મળ્યું? ખાલી માર્ક મળશે, બહુ બહુ તો એક ઇનામ મળશે, પણ એ તો બધું ભૌતિક છે, એની સાથે તો કોઈ લેવા દેવા નથી. તો જો એ જ સવાલ માટે તમે વાંચન કર્યું હોત, એમાંથી કાંઈ જવાબ શોધ્યા હોત, તો જવાબ તો એક નિમિત્ત છે, એના બહાને તમારું કેટલું બધું સરસ વાંચન થાત, એમાં કેટલું બધું આત્મામાં ઉતરત, ખ્યાલ આવે છે? તો એ તમને લાભકારી થાત. કોઈએ જવાબ કહી દીધા ને લખી દીધા ને માર્ક આવ્યું, એ લાભકારી નથી, એ તો સંસાર વધારવા વાળું છે, એ ચીટિંગની વાત થઈ. જ્યારે એ જ વસ્તુ તમે પેપર જ લખો છો, નથી આવડતું કોઈ જવાબ, તો એના માટે શોધો, આ પૂછો કોઈ કે આ કઈ બુકમાં મળે, આ ક્યાંથી જાણવા મળે, અને એ એ પુસ્તક લાવીને વાંચો અને એમાંથી જવાબ કાઢો. ભલે તમે પચીસ સવાલમાંથી પાંચ જ સવાલ લખો, પણ એ પાંચ સવાલ જો મંથન કરીને લખશો તો એ ઉગી નીકળશે. અને પચીસને બદલે પચાસ જવાબ લખશો, પણ એ રીતના કોઈને પૂછીને એને જવાબ આપી દીધો અને આપણે લખી નાખ્યું, મારું પેપર લખાઈ ગયું, that's not fair.
એના માટે આ પેપર નથી. પેપર આપવાવાળા, પેપર લખવા વાળા, બુક લખવાવાળાનો પણ ઉદ્દેશ્ય એ છે કે આ એક જવાબ શોધવા માટે તમે બીજા દસ પાના વાંચો તો તમારામાં જે કાંઈ ઉતરવાનું હશે એ ઉતરશે. તો એ ઉદ્દેશ્યને એક બાજુ મૂકીને આપણે ભૌતિક ઉદ્દેશ્ય, જેમ સ્કૂલમાં મારો પહેલો નંબર આવે ને મને આટલા માર્ક મળે ને એટલા માર્ક ના લાવે તો મમ્મી મને મારશે ને, બસ આવું બધું આ એક્ઝામમાં નથી. એને એની સાથે જોડો નહીં, તો તમે આમાંથી પણ પામી શકો. કચરામાંથી બી કંચન પામી શકાય, પણ શોધવું પડે. તો બસ આ સંશોધન વૃત્તિ રાખો, વાંચવાની શોધવાની વૃત્તિ રાખો, શોધી શોધીને જે મળે તે લખો, ન મળે તો જવા દો, કોઈને પૂછીને લખવાની વૃત્તિ છોડી દો, તો સોનું જ સોનું છે. બરાબર ને? સમજમાં આવે છે મારી વાત? એટલે પરીક્ષા છોડવાની વાત નથી, પેપર છોડવાની વાત નથી, બુક વાંચવાની છે, સમજવાનું છે. એમાંથી ન મળે તો બીજેથી શોધીને પણ જવાબ આપણે જાતે શોધીને લખવાના. એના માટે ભલે કેટલું બી વાંચન કરવું પડે, તો કંઈક પમાશે. બાકી તો હવે જિંદગીઓ કેટલી મળીને કેટલી ગઈ, હતા ત્યાં ત્યાં. બરાબર?